વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ચેનલ Edu Shreyaની અંદર. તો આજે મિત્રો આપણે ધોરણ આઠ વિષય છે આપણો સૌનો પ્રિય વિષય કયો છે? વેરી ગુડ, સાવી વિષય છે આપણો સાવી, અને એનો પાઠ છે એક અને અને ભાગ છે પાંચ. પાઠ એકનું નામ આપણે સૌને ખબર છે કે ભારતમાં યુરોપિયન અને અંગ્રેજી શાસનની સ્થાપના. હવે મિત્રો આપણે અગાઉ જોયું હતું ભાગ ચારની અંદર કે આપણા ભારતની અંદર હોલેન્ડના ડચો આવ્યા હતા. એક ડચ પ્રજાતિ આવી હતી જે હોલેન્ડ નામના એક રાષ્ટ્રની, એક દેશની હતી. હવે એના પછી આવી આપણી આપણી મતલબ કે આવી ડેનિશ પ્રજા. એના પછી આવી આ ડેનિશ પ્રજા. તો આ ડેનિશ પ્રજા તો ડચની અને પોર્ટુગીઝોની જેમ રહી ના શકી. જોઈએ કે આનું શું છે કે ડચ પછી આપેલું છે કે ડચ પછી ડેનમાર્કની ડેનિશ પ્રજા ભારતમાં આવી. કે ડચો જે હતા હોલેન્ડના ડચ, એના પછી આ ડેનિશ પ્રજા આપણા ભારતમાં આવી. તેમણે બંગાળના શ્રીરામપુરમાં કોઠી સ્થાપી. તેમણે ભારતની અંદર આવેલ એક બંગાળ જે છે એની અંદર જે શ્રીરામપુર છે એમાં એમણે વેપારી કોઠીની સ્થાપના કરી, પરંતુ વેપારમાં આગળ વધી શકી નહીં. આ જે ડેનિશ પ્રજા જે છે એ વેપારની અંદર આગળ વધી શકી નહીં. ફક્ત એમણે બંગાળની અંદર જે શ્રીરામપુર આવેલ છે એની અંદર વેપારી કોઠીની સ્થાપના કરી, એના પછી તેઓ રાજ કરી શકી નહીં, એ કોઈ વધારે કોઠીઓની સ્થાપી શક્યા નહીં. તો એના પછી મિત્રો એક ખતરનાક એવી પ્રજા આવે છે કે જે આપણા ભારતની અંદર બહારથી આવેલ છે, પણ આપણા ભારતની અંદર કુલ બસો વર્ષ સુધી રાજ કરી જાય છે. આપણે તેના ગુલામો કહીએ છીએ, કહેવાતા હતા મિત્રો એ સમયમાં. એક એવી પ્રજા જે છે એ આવે છે, આપણે હવે જોઈશું. તો મિત્રો તો મિત્રો હવે એ પ્રજાતિ આવી ગઈ છે જે આપણા ભારતમાં કુલ બસો વર્ષ સુધી રાજ કરી ગઈને આપણે તે તેઓના ગુલામ કહેવાતા હતા એ સમયની અંદર. તો એ પ્રજા છે અંગ્રેજો એ છે અંગ્રેજો જે આપણા ભારતમાં આવી, બીજા દેશમાંથી આપણા ભારતમાં આવીને આપણા ભારત પર બસો વર્ષ સુધી રાજ કરી ગયા એવા છે આ અંગ્રેજો. હવે એમને અલગ અલગ નવા નવા કાયદાઓ બનાવ્યા અને આપણે તેમના એ રીતે તેમણે આપણને ગુલામ બનાવી દીધા તેમના. હવે જોઈએ કે આ લોકોએ શું કર્યું અને કેવી રીતે બસો વર્ષ સુધી રાજ કર્યું. તો કે અહીંયા આપેલ છે કે ઈસવીસન સોળસોમાં ઇંગ્લેન્ડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ. હવે મિત્રો, અંગ્રેજો ક્યાંના હતા? તો મિત્રો, અંગ્રેજો હતા ઇંગ્લેન્ડના. અંગ્રેજો હતા ઇંગ્લેન્ડના હતા. એમણે ઇંગ્લેન્ડમાં એ વખતે જ્યારે ઇંગ્લેન્ડમાં હતા ત્યારે ઇંગ્લેન્ડમાં તેમણે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી. અને તે શા માટે કરી? તો કે પૂર્વના રાષ્ટ્રો સાથે વેપાર કરવા માટે. પૂર્વના જે રાષ્ટ્રો છે એની સાથે વેપાર કરવા માટે આ ઇંગ્લેન્ડમાં આ જે અંગ્રેજો છે એને ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી. હવે આગળ જોઈએ કે તેઓએ જહાંગીર પાસેથી ફરમાન મેળવી. ઈસવીસન સોળસો તેરમાં એમણે ફરમાન મેળવ્યું. જહાંગીર પાસેથી એમણે ઈસવીસન સોળસો ને તેરની અંદર ફરમા ફરમાન મેળવી લીધું. ઓકે મિત્રો, ક્યારે? તો કે ઈસવીસન સોળસો ને તેરની અંદર. કોની પાસેથી? તો મિત્રો, જહાંગીર પાસેથી. આ જહાંગીર બધાને ફરમાન આપતો રહેતો હતો. ઓકે, તો આ જે અંગ્રેજો છે એને ઈસવીસન સોળસો ને તેરની અંદર ફરમાન જહાંગીર પાસેથી મેળવી. પછી અહીંયા આપેલ છે કે ટોમસ રોએ ઈસવીસન સોળસો પંદરમાં જહાંગીર પાસેથી ભારતમાં વેપાર કરવાની પરવાનગી મેળવી. આ જે ટોમસ રો છે એક અંગ્રેજ છે. આ ટોમસ રો તેણે ઈસવીસન સોળસો ને પંદરની અંદર કે ક્યારે મિત્રો? ઈસવીસન સોળસો ને પંદરની અંદર જહાંગીર જે છે આપણા ભારતમાં એ સમયે રાજ કરતો હતો, એ જહાંગીર પાસેથી તેણે ભારતમાં વેપાર કરવાની પરવાનગી મેળવી લીધી. ટોમસ રોએ ઈસવીસન સોળસો ને પંદરની અંદર જહાંગીર જે છે એની પાસેથી ભારતની અંદર વેપાર કરવાની પરવાનગી મેળવી લીધી. હવે આગળ જોઈએ કે બાલાસોરે ઈસવીસન સોળસો ને તેત્રીસમાં પણ તેમણે પોત તેમણે વેપારી કંપનીની સ્થાપના કરી. આ જે બાલાસોર છે એ પણ એક અંગ્રેજ જ છે. એણે પણ ઈસવીસન સોળસો ને તેત્રીસની અંદર ઈસવીસન સોળસો તેત્રીસમાં પણ તેમણે એક વેપારી કંપનીની શરૂઆત કરી. અહીંયા પણ કેમ લખ્યું છે મિત્રો? કારણ કે અહીંયા આપણે આગળ જોયું કે ઈસવીસન સોળસોની અંદર ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ ગઈ હતી અને સોળસો તેત્રીસમાં બીજી એક કંપનીની સ્થાપના કરી અંગ્રેજોએ. એનો હેતુ પણ વેપારનો હતો. પછી એને ઈસવીસન સોળસો એકાવનમાં હુગલી નદીના કિનારે વેપારી કોઠીની સ્થાપી, એટલે વેપારી કોઠીની સ્થાપના કરી. ક્યારે મિત્રો? ઈસવીસન સોળસો ને એકાવનની અંદર. ક્યાં મિત્રો? તો હુગલી નદીના કિનારે. હુગલી નદીના જે છે, આ હુગલી નદી જે હુગલી નદી જે છે એમાં એના કિનારે, એ હુગલી નદીના કિનારે આ અંગ્રેજોએ અંગ્રેજોએ વેપારી કોઠીની સ્થાપના કરી. ઓકે મિત્રો, તો મિત્રો આ વિડીયો તમને જો ગમ્યો હોય તો આ વિડીયોને ફટાફટ જઈને લાઈક કરી દેજો, Edu Shreyaને સબસ્ક્રાઈબ કરી દેજો અને ધોરણ આઠની અંદર બધા જ મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. મળીશું એક બીજા વિડીયો સાથે, એક ભાગ છ સાથે. ત્યાં સુધી નમસ્કાર.